નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં ગુજરાતના તમામ માર્કેટના જીરુના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ કે 5/9/2024ને વાર થઈ ગયો ગુરુવાર. મિત્રો, હાલ વાત કરીએ તો આજે જીરાના ભાવમાં થોડોક પાછો ઘટાડો જોવા મળી રહ્યો છે. અને હવે જાણી લેવી આજના બજાર ભાવ. મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઇક આપવાનું અને ચેનલમાં નવા આવે તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. રાજકોટમાં નીચો ભાવ 4300થી ઊંચો ભાવ 4900 રૂપિયા સુધી. જામનગર 3500થી 4812 રૂપિયા સુધી. ગોંડલ 3812થી 4896 રૂપિયા સુધી. મોરબી 4460થી 4886 રૂપિયા સુધી. હળવદ 4500થી 4863 રૂપિયા સુધી. પાટડી 4300થી 5000 રૂપિયા સુધી. જુનાગઢ 3700થી 4544 રૂપિયા સુધી. બોટાદ 4100 રૂપિયાથી 4763 રૂપિયા સુધી. અમરેલી 2600 રૂપિયાથી 4642 રૂપિયા સુધી. ધ્રોલ 3963થી 4644 રૂપિયા સુધી. જામજોધપુર 3800થી 4532 રૂપિયા સુધી. પોરબંદર 3652થી 4245 રૂપિયા સુધી. સાવરકુંડલા 4000થી 4500 રૂપિયા સુધી. જસદણ 3990થી 4841 રૂપિયા સુધી. કાલાવડ 4400થી 4600 રૂપિયા સુધી. વાંકાનેર 4211થી 4741 રૂપિયા સુધી. જેતપુર 4000થી 4622 રૂપિયા સુધી. બાબરા 3852થી 4750 રૂપિયા સુધી. મેંદરડા 4344થી 4344 રૂપિયા સુધી. ધાંગધ્રા 3322થી 4863 રૂપિયા સુધી. ઉપલેટા 4200થી 4300 રૂપિયા સુધી. રાજુલા 4200થી 4712 રૂપિયા સુધી. ઊંઝા 4130થી 5230 રૂપિયા સુધી. થરાદ 3200થી 5000 રૂપિયા સુધી. ધાનેરા 3900થી 4921 રૂપિયા સુધી. હારી 3652થી 4712 રૂપિયા સુધી. રાધનપુર 2900થી 4811 રૂપિયા સુધી. ભાભર 3000થી 4628 રૂપિયા સુધી. ડીસા 3003થી 4975 રૂપિયા સુધી. સમી 4380થી 4847 રૂપિયા સુધી. વારાહી 4911થી 4744 રૂપિયા સુધી. નેનાવા 4632થી 5000 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વિડીયો લાઇક આપવાનું અને ચેનલમાં નવા આવે તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.